નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેવાર સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જે લાખો આંગણવાડી કાર્ય ટેડાઘર બહેનો ઘણા લાંબા સમય સુધી પોતાની 20 માગણી પૂરી કરવા માટે ઘણા પ્રયાસો કરી રહ્યા છે, ઘણા આંદોલન કરી રહ્યા છે અને ઘણા માંગ પણ કરી રહી છે કે સરકાર તેમને 20 માગણીઓ પૂરી કરે. પરંતુ મિત્રો, સરકાર દ્વારા કોઈ ચોક્કસ માહિતી, ચોક્કસ સફળતા પ્રાપ્ત થઈ નથી. મિત્રો, તમે જાણો છો હવે નવું વર્ષ પૂર્ણ શરૂ થઈ ગયું છે અને આ નવા વર્ષથી મિત્રો જે આંગણવાડી તેડાગર બહેનો, મિની આંગણવાડી કાર જે પોતાની 20 માગણી પૂરી કરવાના સાથે સાથે પોતાના માનદ વેતન વધારો કરવા માટે મિત્રો અનેક પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે મિત્રો, જે તેડાગર બહેનોને આંગણવાડી કાર એક મહત્ત્વનું પગલું લીધું છે. તેમણે હાઈકોર્ટના દરવાજો ખખડાવે છે, તેમણે પીએલઆઈ કરી છે, અરજી કરી છે કે પોતાના માનદ વેતન વધારો અને મિત્રો જે 20 માગણી જે પૂરી કરવા માટે સરકારને મહત્ત્વનો જે કોર્ટ સુધી પહોંચી ગઈ છે બહેનો. તો મિત્રો, કઈ કઈ માગણી છે એના વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી બાબતે, પગાર બાબતે પરિપત્ર આવે, અન્યથા કોઈ પણ update આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJને subscribe કરી વોટ્સઅપ ટેલિગ્રામ બંને છે, અવશ્ય બંને જગ્યા જોઈન થઈ જજો. તો મિત્રો, આંગણવાડી કાર્યકરોના માનદ વેતન વધારો અંગે હાઈકોર્ટમાં અરજી કરી છે. આંગણવાડી કાર્યકર્તા અને બાળ વિકાસ વિભાગના સહાયકોના માનદ વેતનમાં દર વર્ષે મોંઘવારી દર સાથે વધારો કરવા માટે લખનઉ બેન્ચમાં અરજી દાખલ કરવામાં આવી છે. આ અરજી મહિલા આંગણવાડી કર્મચારી સંઘના રાજ્ય સંયુક્ત સચિવ મનીષ કનોજિયા દ્વારા દાખલ કરવામાં આવી છે અને આ અરજીમાં કેન્દ્ર સરકારના બાળ વિકાસ મંત્રાલય, ઉત્તર પ્રદેશના સરકારના બાળ વિકાસ વિભાગ, મુખ્ય શ્રમ કમિશનર, ઉત્તર પ્રદેશને પક્ષકાર બનાવવામાં આવ્યો છે. અરજદાર મનીષ કનોજિયાનું કહેવું છે કે રાજ્યની અંદાજે 4.45 લાખ આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર અને સહાયકોને માનદ વેતનમાં વધારો કરવા અને દર મહિને લઘુત્તમ માનદ વેતન 18,000 રૂપિયા આપવામાં અંગે હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી છે. આ અરજીમાં માનદ વેતન વધારો, આંગણવાડી કાર્યકર સહાયકો દર વર્ષે વધતી મોંઘવારીના દરે ઇન્ક્રીમેન્ટ આપવા અને તેમને સરકારી કર્મચારી દરજ્જો આપવા અંગે અલ્હાબાદ હાઈકોર્ટ લખનઉ બેન્ચમાં અરજી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આમ પહેલાં પણ મનીષ કનોજિયાએ આંગણવાડી કાર્યકર અને અન્ય ખાતાકીય કામ કરતા અટકાવવા બદલ કેસો કર્યા હતા. તેનો નિર્ણય પણ આંગણવાડી તરફેણમાં આવ્યો હતો, પરંતુ ઉચ્ચ સરકાર અધિકારીઓના નિર્ણયથી અમલ કરવામાં આનાકાની કરતા રહે છે. જ્યારે કેન્દ્ર સરકારના એવો પણ ઇનકાર કર્યો છે કે આંગણવાડી તેના વિભાગોને કામ સિવાય અન્ય કોઈ વિભાગી કામ કરશે નહીં. મનીષ કનોજિયાએ જણાવ્યું છે કે માનદ વૃદ્ધિ માટે દાખલ કરવામાં આવેલી આ અરજી ઐતિહાસિક બની શકે છે. જો કે આ કેસનો નિર્ણય આંગણવાડી તરફેણમાં આવે તો રાજ્યની લગભગ 4.45 લાખ આંગણવાડી પોતાનું જીવન નિર્વાહ સારી રીતે જીવી શકે છે. હવે આંગણવાડી પોતાના અધિકાર માટે કોર્ટના માધ્યમે લડી રહી છે અને કેસનું પરિણામ રાજ્યની દરેક આંગણવાડી સહાયકનું સન્માનજનક ભવિષ્ય બદલી શકે છે. આ કેસની સુનાવણી પછી ભારત સરકાર મુખ્ય સ્થાયી સલાહકાર સોલિસિટર જનરલની વિનંતી પર તેમને કાઉન્ટર દ્વારા તેમને કેસ રજૂ કરવા માટે 3 અઠવાડિયે સમય આપવામાં આવશે. જેમાં મહિલા આંગણવાડી કાર્યકર સંઘના કાઉન્ટર મળ્યા બાદ તે 2 સપ્તાહ સમય આપવામાં આવ્યો છે અને હવે આ કેસને આગામી સુનાવણી 18 ડિસેમ્બર થશે. આજે તમામ આંગણવાડી કાર્યકર આ કેસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી મહત્વની update. Thank you very much.